ભાભર ખાતે ખાડિયા વિસ્તારના મેદાનમાં નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ અને મામલતદાર RM ચૌધરીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ, પ્રમુખ બલુભા રાઠોડ, પાલિકા સદસ્યો અને સ્ટાફ તેમજ બાબર પીએસઆઈ સોનારા સહિત પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ્સના જવાનો જોડાયા હતા. તિરંગા યાત્રા બાબરના આઝાદ ચોકથી શરૂ થઈ લાલ ચોક, લાઠી બજાર સહિત વાવ સર્કલ ફરી પરત ખાડિયા વિસ્તારમાં આવી તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજે ભાભર નગરપાલિકા, મામલતદાર ઓફિસ, પોલીસ સ્ટેશન, સરકારી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું ભાભર મુકામે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બહુ જ બહોળી સંખ્યાની અંદર નગરજનોએ ભાગ લીધો. રાષ્ટ્રની આપણી આન, બાન અને શાન એવા તિરંગાનું ગૌરવ વધે એના માટે ભાભરના નગરજનોએ ઉત્સાહભેર આ યાત્રામાં ભાગ લઈ અને યાત્રા પરિપૂર્ણ કરેલ છે. આપણા દેશની આન, બાન, શાન તિરંગો હંમેશા વિશ્વગુરુ બને એના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ. એ જ અસ્તુ, ભારત માતા કી જય.